નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો રશિયામાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે. પેસિફિક મહાસાગરમાં સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. શક્તિશાળી ભૂકંપે સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું છે. રશિયાના kamchatka દ્વીપકલ્પમાં આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, જેને સ્થાનિક વહીવટીતંત્રે દાયકાઓમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણાવ્યો છે. આ ભૂકંપ પછી જાપાન, રશિયા અને પેસિફિક ટાપુઓમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ભૂકંપથી કુરિલ ટાપુઓ પર ચાર મીટર એટલે કે તેર ફૂટ ઊંચી સુનામી સર્જાઈ અને જેના કારણે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. તો ઇમારતોને નુકસાન પણ સર્જાયું છે. યુએસ જીઓલોજીકલ સર્વે એજન્સીએ પુષ્ટિ આપી છે કે ભૂકંપ પછી સુનામીના મોજા ઉછળ્યા છે અને અલાસ્કાના કેટલાક ભાગોમાં ચેતવણી જારી કરવામાં આવી છે. તો શક્તિશાળી ભૂકંપે આખી દુનિયાને હચમચાવી દીધી છે. રશિયાના kamchatka દ્વીપકલ્પમાં આઠ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જેને સ્થાનિક વહીવટીતંત્રે દાયકાઓમાં સૌથી શક્તિશાળી ભૂકંપ ગણાવ્યો છે. તો આ ભૂકંપ પછી જાપાન, રશિયા અને પેસિફિક ટાપુઓમાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ભૂકંપથી કુરિલ દરિયાઈ વિસ્તારમાં ચાર મીટર ઊંચા મોજા પણ ઉછળ્યા હતા, જેના કારણે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. તો ભૂસ્તર શાસ્ત્રીય સર્વે એજન્સીએ પુષ્ટિ પણ કરી છે કે ભૂકંપ પછી સુનામીના મોજા ઉછળ્યા છે અને અલાસ્કાના કેટલાક ભાગોમાં ચેતવણી પણ જારી કરવામાં આવી છે. તો રશિયામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે અને જેના કારણે હવે લોકોને ચેતવણી આપવામાં આવી છે, સાથે લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવી રહ્યા છે. તો જાપાન, રશિયામાં સુનામી આવી હોય તે પ્રકારની આ પરિસ્થિતિ, દરિયા કિનારે મોટા મોટા મોજા પણ ઉછળ્યા છે અને તેના કારણે લોકોને સાવચેત રહેવા માટે એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. તો પેસિફિક ટાપુઓમાં પણ સુનામીની ચેતવણી આપવામાં આવી છે. તો બીજી તરફ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં પણ આવી રહ્યા છે. લોકોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, કારણ કે આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ સર્જાયો અને સૌથી શક્તિશાળી ભૂકંપ આ સર્જાયો હોય તે પ્રકારનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો પેસિફિક ટાપુઓમાં સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. બીજી તરફ લોકોને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે, સાથે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં પણ આવી રહ્યા છે. તો રશિયામાં ભૂકંપના આંચકા અનુભવાયા છે અને આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો દાયકાઓથી આ સૌથી શક્તિશાળી જે ભૂકંપ છે તે ગણવામાં આવે છે અને ચાર મીટર ઊંચા સુનામીના મોજા પણ ઉછળ્યા હોવાનું સામે આવ્યું છે.